સુરત શહેરના પૂર્ણા વિસ્તારમાં ઝોન 1 પોલીસે મહત્વપૂર્ણ કાર્યવાહી કરતા એક મહિલા સહિત 3 શખ્સોને ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યા છે. પોલીસે મળેલી માહિતીના આધારે દરોડા પાડીને 45.740 ગ્રામ મેકડ્રોન ડ્રગ્સ ઝડપ્યું હતું, જેની બજાર કિંમત 4 લાખ રૂપિયાથી વધુની છે. આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સુરતમાં મેકડ્રોન ડ્રગ્સ કેસ ઝડપાયો છે. પુણા વિસ્તારમાં 3 આરોપીઓ ઝડપાયા છે. સુરતમાં મેકડ્રોન ડ્રગ્સ કેસ ઝડપાવવામાં આવ્યો છે. પુણા વિસ્તારમાંથી 3 આરોપીઓ ઝડપાયા. મહિલા સહિત ડ્રગ્સ મામલે ધરપકડ, 4 લાખથી વધુની ડ્રગ્સ જપ્ત કરાયા છે. એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. મહિલા સહિત ડ્રગ્સ મામલે ધરપકડ કરવામાં આવી. 4 લાખથી વધુનું ડ્રગ્સ જપ્ત કરાયું. એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. 4 લાખથી વધુ ડ્રગ્સ જપ્ત કરાયું છે. હા, સુરત શહેરના પુણા વિસ્તારમાં ઝોન 1 પોલીસ મહત્વપૂર્ણ કાર્યવાહી કરતા એક મહિલા સહિત 3 શખ્સોને ડ્રગ્સ સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે મળેલી માહિતીના આધારે દરોડા પાડીને 45.740 ગ્રામ મેકડ્રોન ડ્રગ્સ ઝડપાયું છે, જેની બજાર કિંમત 4 લાખ રૂપિયાથી વધુની છે. આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ ગુના હેઠળ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે, જેની બજાર કિંમત રૂપિયા 4 લાખથી વધુ છે. મેકડ્રોન ડ્રગ્સ ઝડપવામાં આવ્યું છે. પોલીસે મેકડ્રોન ડ્રગ્સ ઝડપ્યું છે, જેની બજાર કિંમત 4 લાખ રૂપિયાથી વધુ છે. એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.